શિસ્તના આગ્રહી અને હંમેશા કંઈક નવું કરવા માટે જાણીતા બનેલા મુન્દ્રા માંડવી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ ઘંટનાદ સાથે મતદાન કર્યું. હવે જોઈએ માંડવી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માંડવી મુન્દ્રા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવે પોતાના શિસ્તપ્રિય કામ માટે ખૂબ જાણીતા છે. તેની સાથોસાથ કંઈક ને કંઈક નવું કરવા માટે પણ અનિરુદ્ધ દવે હંમેશા જાણીતા હોય છે. વિધાનસભામાં જ્યારે વિધાનસભાના સભ્ય તરીકે શપથ લીધા ત્યારે પણ તેઓ ધોતિયું પહેરી અને પૂરા શાસ્ત્રોક્ત સાથે તેમણે વિધાનસભામાં પ્રવેશ કર્યો હતો. આજે પણ દેશનું રાષ્ટ્રીય પર્વ લોકશાહીની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ખાસ કરીને સંસદની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે તેઓ ધોતિયું પહેરી પૂરા પહેરવેશ સાથે, શાસ્ત્રોક્ત પહેરવેશ સાથે ઘંટનાદ કરી અને મતદાન કરવા ગયા હતા. તેમની સાથે મોટી સંખ્યામાં સમર્થકો પણ જોડાયા હતા અને ખૂબ જ શાસ્ત્રોક્ત રીતે, શિસ્તપ્રિય રીતે અને એક પ્રણાલિકા, પૌરાણિક પ્રણાલિકા મુજબ તેને મતદાન કર્યું હતું.